યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરાવી અને તમને એમાં ટાસ્ક પૂર્ણ કરો તો વધુ પૈસા મળશે તેવું જણાવી છેતરપિંડી કરનારા ત્રણની સાયબર crime પોલીસે ધરપકડ કરી છે. આજકાલ ઓનલાઈન ફ્રોડના બનાવની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. લોકો ઓનલાઈન છેતરપિંડીનો ભોગ ના બને તેના માટે સાયબર crime પોલીસ અવેરનેસના કાર્યક્રમ યોજે છે, તો છતાં પણ લાખો રૂપિયાની ઓનલાઈન છેતરપિંડી થાય છે. તો સુરત સાયબર ક્રાઇમની ટીમને ફરિયાદ મળી હતી, જેમાં યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બિઝનેસ ટાસ્ક પૂર્ણ કરવાના પાર્ટ ટાઈમ જોબ અપાવવાનું જણાવી રોજના એક હજારથી લઈને પંદર હજાર રૂપિયા તમને મળશે તેવી લોભામણી લલચામણી વાતો કરી ત્રેવીસ લાખથી વધુ રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા ગુનાઓમાં સંડોવાયેલા આરોપી આશીષ વસરામ ધામેલિયા, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી અંકુર ચાર રસ્તા, રામનગર સોસાયટી, એકે રોડ, વરાછા, સુરત. બીજો સાગર વલ્લભ તોગડિયા, ઉંમર વર્ષ એકત્રીસ, સ્કાયનંદ હાઇટ, સરથાણા, સુરત અને ત્રીજો સાયલ ઉર્ફે સાયલ વિઠ્ઠલભાઈ કાનાણી, ઉંમર વર્ષ વીસ, મમતા પાર્ક સોસાયટી, વરાછા, સુરતની પોલીસે ધરપકડ કરી છે.
સાયબર crime પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા વણઉકેલા ગુનાઓ પર અને ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર crime પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પંચ્યાસી નંબરનો એફઆઈઆરનો ગુનો, જેમાં ત્રેવીસ લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું, તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને દોઢસો રૂપિયાથી લઈ પંદર હજાર સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું, જેની અંદર શરૂઆતમાં એમને દોઢસો રૂપિયા આપવામાં આવ્યા, ત્યારબાદ અલગ અલગ હજાર રૂપિયાથી લઈ મોટી રકમ તેમને અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું. મૂળ ટાસ્ક યુટ્યુબ પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું. અરજદાર પાસે લગભગ કુલ ત્રેવીસ લાખથી વધુની આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી એમને પરત નહીં આપીને એમની સાથે ફ્રોડ થયેલ છે. સદર ગુનાની અંદર એકાઉન્ટ ધારક આશીષ વસરામભાઈ બાબાભાઈ ધામેલિયા તથા તેઓએ જેઓને કમિશનથી એકાઉન્ટ ભાડે આપેલ હતું તેવા સાગર વલ્લભભાઈ લક્ષ્મણભાઈ તોગડિયા, સાહિલ ઉર્ફે સાહેલ વિઠ્ઠલભાઈ કાનાણી વગેરે વગેરેનાઓની ધરપકડ કરવામાં આવી છે તથા આ ગુનાની અંદર આ લોકોએ આગળ કોને એકાઉન્ટ આપેલ છે તેની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
આ ત્રણેય વ્યક્તિઓ એકબીજાના મેળા પીપળામાં સુરતીજનોને અલગ અલગ ટાસ્ક આપી લોભામણી લલચામણી વાતોમાં ભળવી લાખો રૂપિયા પડાવી લીધા હતા. જેથી સુરત crime બ્રાન્ચ પોલીસે સુરતીજનોને જણાવ્યું છે કે આવી ઓનલાઈન લલચામણી સ્કીમોમાં આવવું નહીં અને સચેત રહેવું, નહીં તો તમે પણ આનો ભોગ બની શકો છો. અસર સેટા સાથે પ્રકાશવાળા.